રમેશભાઈ, કયું ગામ છે?
ગામ રાવ.
રવ. ઓમ અત્યારે રહેવાનું બોમ્બે, થાણા. કેમ છે અત્યારે આપને? સારું છે? તમને મેં કીધું એટલું કરશો, 100% સારું થશે. પણ તમારે એક કહેવાનું છે મેં તમને કે ખટાશ નથી ખાવાની, ઘી નથી ખાવાનું રમેશભાઈ, બરોબર છે? પાકું 100% તમે આપમેળે ચાલી શકશો, હો ને? રાધાબેન, અહીંયા કામ કેવું લાગ્યું તમને? સારું લાગ્યું. ચેતનાબેન, આપને અત્યારે કેમ છે? સારું છે? શું નામ છે આપનું? ભગવાન.
હિરેનભાઈ.
હિરેનભાઈ, અહીંયા મળીને કેવું લાગ્યું?
આનંદ આવ્યો.
આનંદ આવ્યો કે દુઃખ લાગ્યું?
આનંદ આવ્યો.
સત્ય વ્યક્તા છે અમે સત્ય કહેવાવાળી વ્યક્તિ છે.
આનંદ આનંદ
ઘણા લોકોને દુઃખ પણ લાગી જાય, પણ હું સત્ય કહેવાનું છોડતો નથી. મારો એક જ ધ્યેય હોય છે સત્ય સમજાવવા. કોઈને વહેમમાં રાખવા એ મારો ધર્મ નથી. મેં તમને સાચો રસ્તો બતાવ્યો. બોલો જય હનુમાન.
જય હનુમાન.
તમારે ક્યાં રહેવાનું છે?
મોરબી રોડ, રાજકોટ.
સરસ. નૈનાબેન, કેવી તકલીફ હતી?
ઢીચણ બહુ જ અંદર બળતા બળતી ને ચાલવામાં તકલીફ, ઉઠવામાં તકલીફ, બેસવામાં તકલીફ, બધી.
હા, અહીંયા આવ્યા પછી કેવું છે હવે?
હા, તે હા, સારું.
સાવ સારું થઈ ગયું? બોલો જય હનુમાન.
જય હનુમાન.
અહીંયા કોઈ ચાર્જ નથી. અમે જે દવા દઈએ છીએ એનું ચાર્જ લઈએ છીએ, કારણ કે અમારી પાસે એવો કોઈ ટાઈમ નથી કે જડીબુટ્ટી બહારથી આમ લઈ આવીએ અને જંગલમાં ખોદવા જઈને, એવો ટાઈમ નથી કે મારી પાસે એવા માણસો નથી. અને હું કોઈ બુટ્ટી મગાવીને અહીં દવા બનાવી નાખીએ અને એ દવાનું ચાર્જ લઈએ છીએ. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે તમને કોનીએ કીધું તો અહીંયા આવવાનું?
અમને એક અમારા મિત્ર છે ને, એ આવી ગયેલા
હા, અહીંયા આવી ગયા છે.
એમને કીધું કે 100% ફરક પડી.
હા, એમ અહીંયા આવે તમે જોજો, મારા વિડીયો છે Aghori Baba Yogiraj ચેનલમાં, તમને ખબર પડશે યુટ્યુબમાં.
યુટ્યુબ ઉપર.
વિદેશથી લોકો આવે છે અહીં ઈલાજ કરાવવા. પણ અમે સત્ય કહી છીએ, કડક શું થોડોક.
હા,
મને નરમાશથી એવું નથી આવડતું, બહુ લાગણી દેખાડવીને ખોટા ઢોંગ કરવા નથી આવડતા. રિયલ જી કાંઈ કહેવાનું, મારા બાપ હોય તો ભલે ને ભગવાન હોય તો ભલે, સત્ય કહેતા આવડે.
એ તો સત્ય કહેવાનું
બસ જે કાંઈ હોય સત્ય કહેવાનું. આ બીમારી છે ને આ આનો ઈલાજ છે ભાઈ, અને આટલો ખર્ચો થશે આ દવાનો, તમારે લ્યો ન લ્યો તમારી મરજી, હાજર થઈને વીએ જાઓ મફતમાં.
હા, બરાબર.
દવાનું ચાર્જ લઈ છે, બાકી કોઈ ચાર્જ નથી. પણ કહેવાનું સત્ય.
સત્ય.
સારું થાય એમ હોય તોય કહી દેવું, નહીં થાય એમ હોય તોય કહી દેવું. જય હનુમાન.
જય.
શું નામ છે તમારું? તમારું શું નામ છે? આ બાજુ આવો રેખાબેન સેજ. હા, કયું ગામ છે? કેટલા સમયથી તકલીફ હતી?
મને હમણાં 7-8 મહિના થયા દુખે છે.
હવે કેમ છે અહીંયા આવ્યા પછી? તાત્કાલિક સારું થઈ ગયું? દવા નિમિત્ત લેવાની, જે પ્રમાણે કહીએ એ પ્રમાણે, હં તો સાવ સારું થઈ જશે. ઘસારો છે, શરીર ઉતરે તો ઉતારવાનો. આ બાજુ આવતા રહ્યો લ્યો તમને. શું નામ તમારું?
જસુબેન.
જસુબેન, બહુ જોરદાર છો તમે. તાત્કાલિક દવા લગાવી ગાયકા. કેમ છે અત્યારે? સારું છે ને? મજા આવી કે ન આવી? આ જે પ્રમાણે વિડીયો આવે એ પ્રમાણે સાચા હે ખોટું હે, બરોબર છે? એટલે એમ તો વાંધો નહીં. સારું થઈ ગયું ને? બોલો જય હનુમાન.
શું નામ છે માજી તમારું?
રંગુબેન.
હે?
રંગુબેન.
રંગુબેન, કયું ગામ છે આપનું?
રાણેસર.
કેમ છે અત્યારે? સારું છે?
સારું.
આપને કેમ છે માજી?
સારું.
સારું છે, સરસ. બોલો જય હનુમાન. અહીંયા ઈલાજ કરતા હનુમાનજી મહારાજ છે. અમે તો ખાલી નિમિત્ત છે, કરતા હરતા ભગવાન છે. લાઈવ કેમેરાની સામે અહીંયા કામ કરવામાં આવે છે. સતત કેમેરા ચાલુ હોય છે. અહીંયા કોઈ પણ પ્રકારની બનાવટ થતી નથી. બસ એક ઈચ્છા છે, માનવ સેવા પ્રભુ સેવા. અમે અહીંયા ચાર્જ ખાલી દવાનું લઈએ છીએ, બાકી કાંઈ હાજા કરી દેવાનું ચાર્જ લેતા નથી. કારણ કે અમારી પાસે એવો કોઈ ટાઈમ નથી કે જડીબુટી ખોદી આવીએ અને પછી તમારો ઈલાજ કરી દઈએ. એવું કરવા બે તો ઈલાજ જ ન થાય મારાથી, બરોબર છે ને? કારણ કે અહીંયા કેટલા પબ્લિક આવતી હોય, એમાં ધ્યાન દેવું કે જડીબુટી ખોદવા જ આવી, એટલે ત્યાર જડીબુટી લઈને દવા બનાવીએ અમે.
ખાવા પીવામાં
તમને શીખવાડશે, ડૉક્ટર જ છે માતાજી. હ, બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે થઈને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર આદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. અને બસ મારો એક જ મકસદ હોય છે, જગત કલ્યાણ જ મારું કલ્યાણ છે. અહીંયા હરેક રોગની ઈલાજ થાય છે. જેમ કે કપાસી પગમાં થયું હોય છે, ત્યાંથી કેન્સર લગનના ઈલાજ અહીં કરવામાં આવે છે.
કપાસી મારે છે.
હા, કપાસીની દવા દેશો ને, અમે ક્યાં ના પાડી તાર? તમે કયો તો થાય કે. હા, કીધા વગર કેમ દઈશું?